પોષ સુદ બીજ સુખદાઈ ચારણ ગ્રહે અંબા આઈ, સાયમ સંયમે ભૂમિ સુત બારા, શીતલ સમીર શીત અપારા. શાયદ આ દુનિયાનું એવું એકમાત્ર મંદિર છે અથવા તો આસ્થાનું સ્થાન છે, ચોવીસે કલાક ખુલ્લું રહે.
હમ
એમાં રાત પડતી રાતે બંધ, બાયણા બંધ જ નહીં કરવાના. બોલો,
હમ
દર્શનાર્થીઓ ગમે ત્યારે આવે, રાતના બે વાગે આવે તો પણ એક તો દર્શન કર્યા વગર રહે નહીં અને બીજું ભોજન કર્યા વગર રહે નહીં.
હમ
ચારણ સમાજમાં આપા છે, ગિરીશ આપા છે, પછી ત્યાં એક દાદુભાઈ હતા અને પૂજ્ય કંચનમાં.
જી જી
કોઈ મોટો હિસાબ કિતાબ નહીં, કોઈ એમાં તંત્રી મંત્રી કે કોઈ ખજાનચી, કોઈ પ્રમુખ ને કોઈ કુછ નહીં સાહેબ.
હમ
તમારું આપ્યું વાલા તમને ધરાવું એના જેવું છે. માના દર્શન કરો, તમને મોજ આવે તો મૂકો, ન મૂકો તો કાંઈ નહીં. ત્યાં એની રીતે બધું જ ચાલ્યા કરે છે.
હમ
ભાવનગરના મહારાજાથી માંડી રવિશંકર મહારાજ, ઠક્કર બાપા, રતુભાઈ અંબાણી,
હમ
આવી જે મહાન હસ્તીઓ જે છે એ પણ આઈ સોનલથી પ્રભાવિત હતા. સોનલ આઈએ ચારણના સંતાનો માટે થઈને ચારણ છાત્રાલય શરૂ કર્યું.
હમ
બીજો એનો વિભાગ હતો અથવા તો બીજું એનું અભિયાન હતું વ્યસન મુક્તિનું. સોનલ આઈ જે છે એ સૌથી પહેલા એવા વિદુષી કે મહાન હસ્તી હતા જેણે ભારતની આઝાદી પછી કીધું કે જુનાગઢ એ ભારતનો અવિભાજ્ય અંગ છે.
યસ
આ મહાગુજરાતની આંદોલન ચળવળની તો લડત તો પછી આલી.
જી
માતાજીએ સૌથી પહેલા કીધું કોઈની ત્રેવડ નથી જુનાગઢને ભારતથી અલગ કરી નાખે. આ છસો સાતસો માણસ ત્યાં વહે છે, એવડું નાનું ટીંબા જેવડું ગામ છે, ટીંબા જેવડું,
બિલકુલ.
પણ જાણે ચારણ આઈનો નેહડો જોઈ લ્યો. ત્રેવીસમી નવેમ્બર ઓગણીસો ને ચુમ્મોતેર માં દેહ એનો ત્યાગ્યો.
હમ
આટલી નાની આમ જુઓ તો વય ગણાય, પણ એના પરચા એટલા છે કે આજની તારીખે તમે સોનલાઈનું જે મઢડા ગામ છે એ તીર્થભૂમિમાં લોકો જેટલા મોઢા એટલી વાતો કરે છતાં એના પરચાની કે એની ક્ષમતાની વાતો ખૂટે નહીં.
યસ બિલકુલ.
તો આ મઢડાનું અત્યારે ગિરીશ આપા કરીને જે છે એ ચલાવે છે એનું બધું કામકાજ, પણ કેવી મજા છે જુઓ. સિવિલ હોસ્પિટલના તો જે છે ને ઘા રૂજાઈ જાય, પણ વાણીના ઘા જે છે એ રૂજાતા નથી હોતા.
યસ રાઈટ
દુર્ગતિના ઘા, કુસંપના ઘા, લોભ ઇત્યાદિના ઘા, વેર ભાવના ઘા, વિકૃતિના ઘા, બરાબર?
જી હમ
આ બધા ઘા જે છે ને આ મંદિરો એની સારવારના કેન્દ્રો છે.
જી
સોનલ આઈ સંસ્કૃતના પ્રકાંડ પંડિતો કેકા શાસ્ત્રી જેવા પણ જેને સલામ મારે અથવા તો જેનાથી પ્રભાવિત થાય એવા સંસ્કૃતના પાંડિત્ય કહી શકાય એમાં ભાષણ કરતા હતા. અને મજાની વાત તો શું છે, સોનલાઈ મુદલ ભણ્યા નતા. ચીલો વડ શક્તિ તણો ચારણ ચૂકી જાત,
જી.
જન્મા ન હોત જગતમાં મઢડે સોનલ માત.
પંડ્ય અમારા પાપિયા ને આતમ અજ્ઞાની, માટે કરને મહેરબાની શરણે લઈને સોનબાઈ. આમ જોઈએ તો આપણે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર પાસેથી અનેક એવી ડિબેટો સાંભળતા હોય છે, રાજકીય, સામાજિક અને અનેક પ્રકારની ડિબેટ છે તેઓ કરતા હોય છે અને કહી શકાય કે સંસ્કૃતિની વાતો પણ કરતા હોય છે. અને તેઓ કોઈ પણ જે કહી શકાય કે આસ્થાના સ્થાનકે કે સંસ્કૃતિના સ્થાનકે જતા હોય છે ત્યારે તેની મુલાકાત અંગે પણ વાત કરતા હોય છે. ત્યારે કહી શકાય કે બે દિવસ પહેલા જગદીશ મહેતા સર છે તે કાઠિયાવાડના પ્રવાસે હતા અને ત્યાં મઢડા ધામ, સોનલ મઢડા ધામ છે, ત્યાં પણ તેઓ ગયા હતા અને તેના અનુભવ વિશે આજે આપણે જાણવું છે. જુનાગઢ પ્રવાસ તેમના વિશે જાણવું છે, કારણ કે કહેવાય છે કે આ કાઠિયાવાડી ભૂમિ છે અને અહીંના જે સ્થાનક છે ત્યાંથી કહી શકાય કે આસ્થાની મહેક છે તે અડીખમ આવતી હોય છે અને પરોણા માટેનો જે આવકાર છે તે તમને કાઠિયાવાડમાં જ જોવા મળતો હોય છે. રુધિર જેવા તાજા સિંદૂરમાં રંગાયેલા અબોલ પાડિયાને પણ જો કાન ધરશો તો તે આ ભૂમિના જે કહી શકાય કે ભવ્ય ભૂતકાળને તમને હોકારો આપશે તેવી આ કાઠિયાવાડી ભૂમિ છે અને તેની મુલાકાત જગદીશ મહેતા સરે લીધી હતી, તો તેના વિશે વાત કરવી છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી જી, નમસ્કાર નમસ્કાર.
સર, આમ તો આપણે રાજકીય સામાજિક ડિબેટ કરતા હોઈએ છીએ, પરંતુ આ તમે જે રીતે અનેક એવા સ્થળની મુલાકાત લેતા હો છો, થોડા દિવસ પહેલા આપણે ગાયત્રી આશ્રમ ગધથળની મુલાકાત લીધી હતી, તેના વિશે આપણે વાત કરી હતી. હવે આપણે હવે તમે sonaldham મઢડા પણ ગયા હતા, જુનાગઢના પ્રવાસે ગયા હતા, ત્યારે તેના અનુભવ વિશે જાણવું છે, કારણ કે સર અનેક લોકો ત્યાં જતા હોય છે, અનેક લોકોની આસ્થાનું સ્થાનક છે અને અનેક લોકોને તેના વિશે ખબર પડે, એટલા માટે આપણે તેના વિશે જાણવું છે. તો સર, શું કહેશો આપના પ્રવાસ વિશે?
બિલકુલ કૃપાલસિંહ, મઢડાના સોનલાઈ વિશે જે કહેવાય છે ને કે ચીલો વડ શક્તિ તણો ચારણ ચૂકી જાત,
હમ જી
જન્મા ન હોત જગતમાં મઢડે સોનલ માત.
યસ.
આપણે જો મઢડા જઈએ, જુનાગઢથી ત્રીસ કિલોમીટર દૂર છે અને સાડા છસો સાતસો માણસ ત્યાં વહે છે.
હમ
એવડું નાનું ટીંબા જેવડું ગામ છે, ટીંબા જેવડું,
બિલકુલ.
પણ જાણે ચારણ આઈનો નેહડો જોઈ લ્યો, શું ભવ્ય મંદિર.
હમ
અને મંદિર કરતા આઈ સોનલની જે આખું વૃતાંત મેં જાણ્યું, એના વર્તમાન જે સંચાલક કે ગાદીપતિ જે કહીએ ગિરીશ બાપા, ગિરીશ આપા, એને આપા કે ચારણ સમાજમાં આપા કે ગિરીશ આપા છે.
હમ જી જી જી
પછી ત્યાં એક દાદુભાઈ હતા અને પૂજ્ય કંચનમાં, અને એમ કહેવાય છે કે માએ એને થાપો આપીને કીધું હવે તમે અમારા પછી આ બધું સંભાળો આગળનું કાર્યવાહી, અને માતાજી પર સૌને આશીર્વાદ આપે વગેરે.
જી હમ જી હમ
આમ શ્રદ્ધા અને તમે જુઓ aastha, એનું બે મિસાલ ધામ છે મઢડા ધામ.
હમ
એની મજા બીજી છે. ખાલી જો આ સૌરાષ્ટ્રભરના તમામ તીર્થ સ્થાનકોમાં ભજન ભોજન કોમન છે, એ સ્વાભાવિક વાત છે, એમાં કઈ ખૂટે નહીં, કોઈમાં કઈ નોખો જુદાપો નહીં વગેરે વગેરે.
બિલકુલ. યસ
પણ
યસ
સોનલાઈની જે મેં તો એના ગિરીશ આપાએ મને અમારા ઘરે પધાર્યા હતા ગિરીશ આપા તો, અને પછી એને મને કીધેલું કે જગદીશભાઈ તમે ક્યારેક આ બાજુ નીકળો, તો મારી પણ એક ઈચ્છા હતી, કારણ કે મને એવી વ્યક્તિઓ વિશે જાણવાની વધારે રુચિ હોય કે જેણે કંઈક હટકે હટકે કામ કર્યું હોય.
જી જી હમ બિલકુલ.
સોનલાઈ એમાંના શિરમોર કહી શકાય.
જી
જેમ આપણે કહીએ છીએ ને કે આપણે રોંઢા સુધી ભણવા ગયા હતા, ટૂંકમાં ભણ્યા ઓછું, એવી રીતે સોનલ આઈ સંસ્કૃતના પ્રકાંડ પંડિતો કેકા શાસ્ત્રી જેવા પણ જેને સલામ મારે અથવા તો જેનાથી પ્રભાવિત થાય એવા સંસ્કૃતના પાંડિત્ય કહી શકાય, એમાં ભાષણ કરતા હતા.
હમ જી
અને મજાની વાત તો શું છે, સોનલાઈ મુદલ ભણ્યા નતા. બોલો,
ઓકે.
હવે સંસ્કૃતમાં પ્રવચન કરવું જોઈએ, ઇંગ્લિશ અને સંસ્કૃતમાં ભણ્યા વગર, ગુજરાતીમાં તો ખેર આપણી માતૃભાષા છે એટલે કદાચિત હથરોટી હોય ખરી, પણ સંસ્કૃતમાં
જી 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 હમ બિલકુલ બિલકુલ.
એટલે અને એનો ઓરા ખાલી ભાષા પૂરતો નહીં, એનો ઓરા એવો હતો કે ભાવનગરના મહારાજાથી માંડી રવિશંકર મહારાજ, ઠક્કર બાપા, રતુભાઈ અંબાણી,
હમ હમ
આવી જે મહાન હસ્તીઓ જે છે એ પણ આઈ સોનલથી પ્રભાવિત હતા.
જી
જમ્મુ કાશ્મીર વિશે આપણે કહીએ ને કે એ ભારતનું અવિભાજ્ય અંગ છે, આપણે ભણ્યા આપણે ભણ્યા તો આપણને પ્રશ્ન એમ થતો કે એમ તો બીજા બધા રાજ્યો આપણા છે, મહારાષ્ટ્ર આપણું છે, ગુજરાત આપણું છે, મધ્યપ્રદેશ આપણું છે, રાજસ્થાન, તો એમાં તો કઈ લખવામાં આવતું નથી કે આ ભારતનું અવિભાજ્ય અંગ છે.
યસ હમ જી
આ કાશ્મીર વિશે કેમ લખવામાં આવે એ હવે આપણને સમજાય છે. હવે આપણું અભિ અવિભાજ્ય અંગ જ છે, અત્યારે તો સાંગો પાંગ આપણું જ છે, પહેલેથી આપણું હતું એમ, પણ ન્યા કેટલીક માનસિકતા એવી છે જેથી કરીને આપણે કેવું પડતું હતું કે આપણું અવિભાજ્ય અંગ છે.
જી
એમ એમ સોનલ આઈ જે છે એ સૌથી પહેલા એવા વિદુષી કે મહાન હસ્તી હતા જેણે ભારતની આઝાદી પછી કીધું કે જુનાગઢ એ ભારતનો અવિભાજ્ય અંગ છે.
યસ
આ મહાગુજરાતની આંદોલન ચળવળની તો લડત તો પછી આલી.
જી
માતાજીએ સૌથી પહેલા કીધું કોઈની ત્રેવડ નથી જુનાગઢને ભારતથી અલગ કરી નાખે, નહીતર જુનાગઢના નવાબ એને પાકિસ્તાનમાં ભેળવવાની કોશિશ કરતા હતા.
જી
તો આવા સોનલાઈએ જે બે વસ્તુ મને વધુ આકર્ષિત કરી કે એક તો અભણ હોવા છતાં સંસ્કૃત સહિતના વિષયો ઉપર એની પ્રાવીણ્યતા,
હમ.
અને બીજું દેશભક્તિ પ્રત્યેની એની આવી અપાર શ્રદ્ધા કે દ્રઢતા,
જી.
એ બંને પછીથી ત્યાં ગયા પછી તો ઓર વધુ ખબર પડી બધી. પણ આ બે વસ્તુ મને આકર્ષિત હતી કે આવા આવી મહાન હસ્તી હોય તેના દર્શન અચૂક કરવા જોઈએ.
હમ.
એ જગ્યામાં કાંઈક એવું હશે કે જેથી કરીને આવી કોઈ હસ્તી ત્યાં જન્મ લીધો.
હમ. જી.
જુનાગઢથી ત્રીસ કિલોમીટર દૂર ચારણકુળનું આ મઢડા ગામ છે. આમ તો સાડા છસો સાતસો માણસની વસ્તી છે.
હમ.
વીસ વીઘામાં તો અત્યારે એક કોર ગામ છે ને એક કોર વીસ વીઘામાં આખું આ મંદિર છે.
જી.
ગામ ગામથી પણ મોટું મંદિર સંકુલ એમ કયો તો ચાલે.
હમ.
અને ત્યાં આ આપણે કહીએ હમીર બાપુ થઈ ગયા, એના પાંચમા દીકરી તરીકે મઢડામાં સોનલાઈ જન્મા. અને ચાર દીકરી હતી, બધાને એમ લાગતું કે દીકરો આવે તો સારું, આવી બધી લોકવાયકાઓ છે.
હમ.
પણ એમાં જે તે સમયે આ દીકરી જે સરાકડિયા વાળા કરીને હતા, એણે કીધું કે ભાઈ દીકરી જ આવશે, પાંચમું સંતાન પણ દીકરો નહીં દીકરી જ આવશે, પણ એ હવાયો દીકરો સાબિત થશે.
હમ.
કે આવશે દીકરી પણ હવાયો દીકરો સાબિત થવાનો એમ.
હમ. હમ.
અને અને આપણે બધા જાણીએ છીએ તેમ હવાયા નહીં, ઈથી પણ ઘણા તમે કહી શકો તો અનેકો ગણા એ સાબિત થયા.
બિલકુલ.
અને એણે વિશેષ કરીને પોતે ભણવા નથી ગયા છતાંય મેં તમને કીધું તેમ અનેક એવા આયામો ઉપર કામ કર્યું અથવા તો એવા પરચા પૂરા કે અથવા તો જીવન સમર્પિત કર્યું જેની આજે પણ તાતી જરૂર છે.
હમ.
જેમ કે શિક્ષણ.
બિલકુલ.
સોનલ આઈએ ચારણના સંતાનો માટે થઈને ચારણ છાત્રાલય શરૂ કર્યું.
હમ.
બીજો એનો વિભાગ હતો અથવા તો બીજું એનું અભિયાન હતું વ્યસન મુક્તિનું. જુઓ કેટલા બહેતરીન આયામો. એક આમ જુઓ તો નિરક્ષર ભણ્યા નથી એવા એક માતાજી અથવા તો એવી એક દેવી, એ જો કેવું ચમત્કાર, બીજા ચમત્કાર જો કૃપાલસિંહ આપણે ઘણી વખત વાત કરીએ કે કોઈ બહુ મોટે પોતાની જાતને બૌદ્ધિક માનનારા લોકો ચમત્કારની વાત કરે ત્યારે કોઈ લોકો એમ કહે છે કે તમે અતિ ભાવવાહી બની ગયા અથવા તો અંધશ્રદ્ધા ફેલાવો છો, લોકોનું એવું માનવું હોય.
હમ. બિલકુલ.
પણ ભલા માણસ, જ્યાં તમારી ને મારી દ્રષ્ટિ ટૂંકી પડતી હોય અને જ્યાં કોઈ પ્રકાશ પાથરે તો એને તમે ચમત્કાર શબ્દ આપવામાં કાંઈ છોછ રાખવો ન જોઈએ.
હમ. યસ. બિલકુલ. હમ.
વીરપુરમાં રૂપિયા ધરવાની મનાય છે અને ધરાઈને જેમાં વગર જવાની મનાય છે.
યસ. રાઈટ.
બીજું શું હોય, આ કળીકાળમાં જ્યાં હોટલમાં પૈસા આપો તોય હોટલ વાળા ઉઠી જાય ઘણી વખત, અથવા તો હાલતું નથી, એને બદલે ટોટલી ફ્રી.
બિલકુલ. હમ.
જલારામ બાપાની ત્યાં જાઓ, જિંદગીમાં ક્યારે સાંભળ્યું કોઈ એક ભાઈ કઢી ખીચડી ખૂટી ગયા?
રાઈટ.
ખાનારા ખાનારા ખૂટે, ખવડાવનારા નથી ખૂટતા. એટલે સૌરાષ્ટ્રની ધરા ઈ આ જે બાબતમાં છે ને આખી દુનિયાથી અલગ પડે.
યસ. બિલકુલ.
આપણે ત્યાં સત્તાધારમાં આપા ગીગાની જગ્યા છે, વીરપુરમાં જલારામ બાપાની જગ્યા છે, જુનાગઢમાં નરસિંહ મહેતાનો ચોરો છે, ન્યાય આપણે જાણીએ છીએ પતિત પાવન જગ્યા છે.
હમ. જી.
ભગુડામાં આઈ મોગલ છે, મોણિયામાં માં નાગબાઈ છે, મઢડામાં સોનલાઈ છે, બગદાણામાં બાપા સીતારામ છે, કરસનદાસજી બાપુ પણ બિરાજે છે, એ જગ્યા પણ છે આપણે જાણે પરબ વાવડી, બરાબર.
જી. જી જી. હમ.
તો અનેકો જગ્યા એવી છે જે આજની તારીખે અમને આપણને અહેસાસ કરાવે છે કે મારી અને તમારી માન્યતાથી દૂર અથવા તો ક્ષમતાથી પરે કંઈક અલૌકિક થઈ રહ્યું છે.
બિલકુલ. હમ.
મઢડા એમાંનું એક છે.
યસ.
પોષ સુધી બીજના દિવસે સોનલાઈનો જન્મ થયો ઓગણીસો ને ચોવીસમાં ડિસેમ્બરમાં, અને એણે સત્યાવીસમી નવેમ્બર ઓગણીસો ને ચુમ્મોતેરમાં દેહ એનો ત્યાગ્યો.
હમ. હમ.
આટલી નાની આમ જુઓ તો વય ગણાય, પણ એના પરચા એટલા છે કે આજની તારીખે તમે સોનલાઈનું જે મઢડા ગામ છે એ તીર્થભૂમિમાં લોકો જેટલા મોઢા એટલી વાતો કરે છતાં એના પરચાની કે એની ક્ષમતાની વાતો ખૂટે નહીં.
યસ. બિલકુલ.
તો આ મઢડાનું અત્યારે ગિરીશ આપા કરીને જે છે એ ચલાવે છે એનું બધું કામકાજ, પણ કેવી મજા છે જુઓ. ત્યાં પણ બહુ અનેક વાતો જાણવા મળી. ગિરીશ આપાએ અમને એની એક રૂમમાં બેસાડ્યા, એની ગાદી જે કહી શકાય એમાં, અને એમાં કેટલાક ચારણ કવિઓ પણ ત્યાં અવસ્થા દર્શનાર્થે આવ્યા હોય
હમ. જી જી.
એવા કવિ આવ્યા હતા. એને પાછા લલકાર્યા હતા બધા એની રીતે બધા ભજન ઇત્યાદિ કરીને માતાજીથી માંડીને એનું વર્ણન આખું કર્યું, મૌલિક ને પોતાની જાતે જ બનાવ્યું એવું.
હમ.
પોષ સુદ બીજ સુખદાયી ચારણ ગ્રહે અંબા આવી, સાયમ સંયમે ભૂમિ સુત બારા, શીતલ સમીર શીત અપારા.
જી.
અમે લગભગ અડધી પોણી કલાક સુધી આવા ચારણ કવિ હતા વયસ્ક, એની સાથે બેસીને આ સત્સંગ પણ માણ્યો.
હમ.
અને જે લોકો ત્યાં એનું સંભાળે છે દાદુભાઈ અને કંચનમાં, તો દાદુભાઈએ અને ગિરીશ આપાએ આખું મઢડાનું સંકુલ અમને બતાવ્યું.
જી.
એમાં જે rasoi થાય છે, રસોઈમાં પણ કેવી બુદ્ધિપૂર્વકના લાકડાનો ઉપયોગ ઓછો થાય એવા પ્રકારની એક ટેકનિક, નવી ટેકનિક ટેકનોલોજી વાળી એને ત્યાં જેને કહેવાય સ્ટીલની પ્લેટ બનાવી છે કે એક વખત તમે એને કંઈક પણ નાખી દો એટલે બહુ લાકડા બાળવા ન પડે, પર્યાવરણનું પણ જતન થાય, શિક્ષણનું પણ જતન થાય.
હમ. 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 જી.
અને સૌથી સારી વાત એક બીજી એ પણ જાણવા મળી કૃપાલસિંહ, હોસ્પિટલ અને ફાયર બ્રિગેડ એ ચોવીસ કલાક એલર્ટ હોવી જોઈએ એમ આપણે માનીએ છીએ, એમાં રાત દિવસની વાત આવતી નથી.
હમ જી જી
શાયદ આ દુનિયાનું એવું એકમાત્ર મંદિર છે અથવા તો આસ્થાનું સ્થાન છે, ચોવીસે કલાક ખુલ્લું રહે,
હમ
એમાં રાત પડતી રાતે બંધ, બાયણા બંધ જ નહીં કરવાના. બોલો,
હમ
દર્શનાર્થીઓ ગમે ત્યારે આવે, રાતના બે વાગે આવે તો પણ એક તો દર્શન કર્યા વગર રહે નહીં અને બીજું ભોજન કર્યા વગર રહે નહીં.
હમ
તો આ મઢડાની જે સોનલ આવે છે, ચારણ, આપણે ચારણી સાહિત્ય તો તમે જાણો છો, આ તો બધા કોઠા સૂજી માણસો હોય.
જી
દાદુર ડકારમ મયુર પુકારમ તળિતા તારમ વિસ્તારમ ના લહી સમારમ પ્યાસ અપારમ નંદ કુમારી નિરખારી બહુ કહે રાધે પ્યારી મેં બલિહારી ગોકુલ આવો ગિરધારી.
બિલકુલ
આપણને ખબર ન પડે એવા શબ્દોની બુદ્ધિપૂર્વકની રમત કરીને જે ચારણી લોકો કહી શકે એને કોઠા સૂઝ છે.
બિલકુલ
તો એવી કોઠા સૂઝમાં આ સોનલનું પ્રાગટ્ય થવું એ પણ ચમત્કારથી વિશેષ કાંઈ નથી.
જી
અને એવી દૈદીપ્યમાન અને ઓરાવાળી જગ્યાના દર્શન કરવાનો અમને લાહવો મળ્યો, એ અમે એમાંથી ધન્યતા અનુભવીએ કે એક જુઓ કેવું હોય છે, કોઈ એક પાત્ર, કોઈ એક એવું હસ્તી, કોઈ એવું વ્યક્તિત્વ પ્રગટ થાય છે કે જે સમૂચા સમાજને શિક્ષણ, નિર્વ્યસનતા એટલે વ્યસન મુક્તિ, આવા બધા કામો માટે જ ઈ સમયમાં જ્યારે પોતે સ્વયં ભણ્યા નથી હોતા તો પણ આવા બધા કામો માટે પવિત્રતા, સાદગી તમે જુઓ અને છાત્રાલયો બનાવવા, એવા જે સાંપ્રત સમસ્યાઓ જે છે એને એ સમયે એને ખબર પડી ગઈ હશે કે ભવિષ્યમાં આવું થવાનું, એટલે એવી દૂરંદેશી વાપરીને આ લોકોએ સમાજ ઉપર ઉપકાર કરતા ગયા.
હમ હમ
એટલે તમે એ સેન્સમાં જુઓ તો પણ આ સોનલનું જે મઢડા મંદિર છે એ માં સોનલની જે કંઈ એની જીવન વૃત્તાંત છે એ પણ ચમત્કારથી વિશે જરાય કમ નથી. જી જી
હમ સર, આ કેટલું જરૂરી છે આસ્થાના સ્થાનકો છે કે કોઈ પણ જે શ્રદ્ધાના સ્થાનકો છે તેને લોકો સુધી પહોંચાડવાને આ વસ્તુ છે તે ખાસ કરીને ખૂબ અલગ છે, તો કેટલું જરૂરી છે સર?
જો કૃપાલસિંહ, આ બહેતરીનમાં બહેતરીન પ્રશ્ન તમે પૂછો.
જી
મોટા ભાગના તથાકથિત બૌદ્ધિકો એમ કે છે કે મંદિરો બાંધવા કરતા હોસ્પિટલ બાંધો અથવા તો બીજું શિક્ષણની સંસ્થા બાંધો.
જી
જુઓ, એક કહું, જરૂરી ભલે બધું જ હોય, પણ હોસ્પિટલ કે શિક્ષણ એટલે સ્કૂલ, સ્કૂલ તો ખેર હજી સમજી શકાય, પણ હોસ્પિટલ, હોસ્પિટલમાં સંસ્કારનો જન્મ નથી થતો.
હમ હમ જી હમ
તમે જુઓ, આ સંસાર જે છે કૃપાલસિંહ, એ ઘાયલોનો સંસાર છે, ઘાયલોનો.
યસ
આપણે રાગ, દ્વેષ, કામ, ક્રોધ, મદ, લોભ, મોહ ઇત્યાદિથી અનેક ઈર્ષાથી આપણે બધા ઘાયલ છીએ, અને એની રિપેરિંગ કે સારવાર મંદિર નામની હોસ્પિટલમાં થાય.
બિલકુલ હમ જી
એને આ સિવિલ હોસ્પિટલમાં કામ ન આવે.
હમ
સિવિલ હોસ્પિટલના તો જે છે ને ઘા રૂજાઈ જાય, પણ વાણીના ઘા જે છે એ રૂજાતા નથી હોતા.
યસ. રાઈટ.
દુર્ગતિના ઘા, કુસંપના ઘા, લોભ ઇત્યાદિના ઘા, વેર ભાવના ઘા, વિકૃતિના ઘા, બરાબર, આ બધા ઘા જે છે ને, આ મંદિરો એની સારવારના કેન્દ્રો છે.
જી. હમ. જી. હમ.
ઘણા લોકો એમ કે, મને તો અનેક લોકો એમ કીધું, પ્રમુખ સ્વામી મહારાજ સ્વામિનારાયણ સંપ્રદાયના વડા અક્ષર પુરુષોત્તમના, એમ કે આવા ભવ્ય મંદિરો, હોસ્પિટલ અને ફાઈવ સ્ટાર હોટલ જેવા બનાવે છે, તો એમ કે કે એવું એની શું જરૂર છે, એના કરતા હોસ્પિટલ બનાવો.
હમ. જી. હમ.
ભલા માણસ, તમે એની દૂરંદેશી જુઓ પ્રમુખ સ્વામી મહારાજની પણ.
હમ.
આ સોનલાઈ જેવું જ છે, એટલે હું કઉ છું સોનલાઈમાં પણ એ જ હતું.
હમ. જી, બિલકુલ બિલકુલ.
પ્રમુખ સ્વામી મહારાજની દૂરંદેશી શું છે? હવે નવી પેઢીને તમારે ધર્મ તરફ વાળવી હોય તો ઈ ઈ લોકોને થોડીક ફેસિલિટી જોતી હોય. નવી પેઢી, તમારા જેવા યુવાન છોકરાઓને મારે મંદિર તરફ લાવવો હોય તો મંદિર છે ને એ પણ થોડું ફાઈવ સ્ટાર કલ્ચર વાળું કમસે કમ હોય તો તમારા પગ તો વળે.
જી. હમ.
પછી પછીની વાત તો પછી આવે. ઘણા મેં કીધું ને કે એક ભાઈ શેઠ પાસે ગયા અને એક ભાઈએ કીધું ભાઈ મને દસ રૂપિયા આપો.
જી. હમ.
શેઠ હજી દુકાન ખોલતા હતા. એને કીધું ભાઈ નથી દેવું, આગળ જવા દે.
હમ.
એને કીધું ના સાહેબ, તો દસ નહીં તો આઠ આપો, સાત આપો, છ આપો, એમ કરતા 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 શેઠે નામ કર જઈને કીધું ભાઈ નથી દેવા તને, એક પૈસો નથી દેવો, તો અહીંથી નીકળ હવે.
જી.
ઓલા ભિખારીએ કીધું કે કામ કરો, હું ખાલી હાથે તો નહીં જાઉં,
હમ.
તમે એક કામ કરો, ભલે તમારે એક રૂપિયો ન દેવો તો કાંઈ નહીં, નીચેથી એક ચપટી ધૂળની ભળી અને ધૂળની એક ચપટી મારા મારા હાથમાં નાખી દો, પછી હું વયો જઈશ. એટલે શેઠને પણ બહુ આશ્ચર્ય થયું, એટલે એને કીધું કે ભલામણા આ ધૂળની એક ચપટી હું તને આપું એમાં તારું શું વળે?
હમ. હમ.
એટલે ભિખારીએ કીધું કે સાહેબ મારું કઈ વળે કે ન વળે, તમારો હાથ તો વળે.
રાઈટ.
એ આજે તમે ધૂળની ચપટી આપી, કાલે એમાંથી પાવલી નાખશો.
હમ.
એમ એમ જ પ્રમુખ સ્વામી મહારાજે કીધું, અથવા તો એને એવું આપણી દ્રષ્ટિએ કહું તો અવલોકન કરીએ તો એને ભવ્ય દેવાલયો બનાવ્યા ચકાચોંધ.
હમ.
તો સવાલ એમ ભવ્યતા નથી, પણ નવી પેઢીને એ તરફ વાળવી હોય તો એટલીસ્ટ એ લોકોને એમ તો થવું જોઈએ, નવી પેઢીને કમસે કમ જાવા જેવું તો લાગવું જોઈએ. અને એમાં બે ત્રણ ફાયદા છે.
જી.
એક તો નવી પેઢીને ગમે એવું મનોરમ્ય વાતાવરણ હોય, અદ્ભુત અદ્ભુત એના બગીચાની નકશી કામ જુઓ, એની તમે કાર્પેટિંગ જુઓ, ભવ્ય દેવાલય લાઇટિંગ જુઓ, બધું વગેરે વગેરે.
હમ. જી.
ત્યાં પાછી ખાણીપીણીની પણ વ્યવસ્થા પ્રેમવતી જેવું કે તમને ત્યાં કોલ્ડ ડ્રિંક મળે.
હમ. જી.
હવે ઈ જે વ્યવસ્થા છે જેને બીજા લોકો તથાકથિત બૌદ્ધિકો એમ કે આ તો શોપિંગ મોલ છે, રિલિજિયન્સનો ધર્મનો ધંધો કરનારા, ઈ એની દ્રષ્ટિએ હશે જે હોય તે.
હમ.
મૂળ વાત એવું છે કે નવી યંગસ્ટર પેઢીને આવું ભવ્ય દેવાલયમાં બે રીતે આવવાનું એને ગમે.
હમ.
હમ.
નંબર એક, ત્યાં સ્વચ્છતા અને આકર્ષણ છે, એમાં ના નહીં, બેસવું ગમે. અત્યારે શહેરોમાં આવી કોઈ જગ્યા મોટે ભાગે નથી હોતી જ્યાં તમે બિલકુલ કા તમારે ફાઈવ સ્ટાર હોટલમાં પૈસા દઈને જવું પડે, એને બદલે તમને નિઃશુલ્ક એવું બહેતરીન વાતાવરણ મળે.
જી. હમ.
હવે સ્વામીજીએ આવું ધાર્યું કે ન ધાર્યું, પણ હું તમને કહું, એણે એવો વિચાર કર્યો હશે કે કમસે કમ ઓલે મેં ઓલી ચપટી ધૂળમાં તમારો હાથ તો વળે, એમ યુવાનોના પગ તો વળ્યા આ તરફ, અને પગ વળ્યા એ પછી હાચે ખોટે પણ ગર્ભગૃહમાં જઈને એક વખત તો વંદન કરવાના, કારણ કે ટાઈમ તો એને કાઢવો જ છે.
હમ. યસ. જી. બિલકુલ. હમ.
હવે એક વખત વંદન કરશે તો એક વખત એ મૂર્તિ, મનોહર મૂર્તિ જોશે, પછી એના માટે ધીરે ધીરે ટેવ પડશે, એમ કરતા કરતા અંતે એનું જીવન સત્સંગી બનવાનું તરફ ઢળે.
હમ.
આ એનો મારી દ્રષ્ટિએ કહું છું, ભગવાન સ્વામિનારાયણ અક્ષર પુરુષોત્તમના જે ભવ્ય દેવાલયો છે એનો આ એક માત્ર બિલકુલ રેસીપી છે.
જી. હમ. જી.
મઢડામાં પણ એવું છે.
હમ.
મંદિર એ ભવ્ય ભવ્ય મંદિર, દેવાલય, અને ચોવીસે કલાક ખુલ્લું,
હમ.
સ્વચ્છતા પણ એવી અને સાદગી પણ એવી.
જી.
ગિરીશ આપા છે, ભાઈ દાદુ દાદુભાઈ છે કે કંચનમાં છે, તમે જુઓ કોઈ ભવ્ય કે કોઈ બહુ મોટો તામજામ નહીં.
હમ.
મારી તમારી જેમ બેઠા હોય ખુરશીમાં ખાટલો ઢાળીને, બોલો, એક ઝાડવા જેવું વડલા જેવું હતું, એની હેઠે બેઠા હોય, પાંચ પંદર ચારણ કવિઓ આવે ત્યાં, અને એ મૌલિક એની રીતે જે કઈ એને લલકારવું હોય એ લલકારે.
હમ. જી.
અને હા, કોઈ મોટો હિસાબ કિતાબ નહીં, કોઈ એમાં તંત્રી મંત્રી કે કોઈ ખજાનચી કોઈ પ્રમુખ ને કોઈ કુછ નહીં સાહેબ.
હમ.
તમારું આપ્યું વાલા તમને ધરાવવું એના જેવું છે. માના દર્શન કરો, તમને મોજ આવે તો મૂકો, ન મૂકો તો કાંઈ નહીં, ત્યાં એની રીતે બધું જ ચાલ્યા કરે છે.
હમ.
એટલે આમ તમે જુઓ ને તો એ નિષ્ફિકર રહી રહી શકે છે ને, એ પણ બહુ મોટી વાત છે. ત્યારે તમે દાદુભાઈ કે ગિરીશ આપામાં કે બીજા એના સંબંધીમાં એવી ખેંચા તાણી કે આનો હું વારસો લઈ લઉં અથવા તો આમાંથી હું કશું જ નહીં, ઉલટાના ગિરીશ આપા તો ખુશીથી કે કે સાહેબ આ તો બધું ઠીક છે, પણ સોનલાઈએ થાપો માર્યો ને કંચનાએ કીધું, કંચનાએ બધું સંભાળ, એને લેશ માત્ર એવું નથી કે મારું હું તારું હું.
હમ. હમ.
એટલે ન્યાય એ પણ જે જેને ત્યાગની ભાવના કહેવાય ને, એ ખાલી ન્યા મૂર્તિમંત થાય મઢડામાં, કે કોઈને કાંઈ નથી કે આવડો મોટો વારસો ને આવડું મોટું મંદિર ને કાલ સવારે, કારણ કે આ તો દેશ દેશાવરથી આ તો પ્રચલિતમાં પ્રખ્યાતમાં પ્રખ્યાત છે.
યસ. હમ. જી.
જ્યારે સોનલ માના શતાબ્દી વર્ષ ઉજવવામાં આવ્યું હતું પોષ સુધી બીજ, જેને સોનલ બીજ તરીકે શુક્લ પક્ષમાં ઉજવાય છે, એમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ ભાષણ કર્યું હતું અને મા સોનલને આધુનિક યુગના પ્રકાશમય દીવાદંડી ગણાવ્યા હતા, દીવાદાંડી.
યસ. બિલકુલ બિલકુલ. બિલકુલ. હમ.
તો તમે વિચાર કરો, કેવડી મોટી એ સેવા કરીને ચારણ સમાજમાં તે જ્યોત જગાવીને માતાજી આપણી વચ્ચે રહ્યા હશે અને આપણે ગયા છે.
જી
એટલે આમ મારી જે તમે આની પહેલા કીધું ગધેથડમાં ગાયત્રી આશ્રમની મુલાકાત જે છે એ તો પવિત્ર ખોળિયું છે, એના વિશે આપણે તો શું કહીએ, હરિ અનંત હરિ કથા અનંતા, એના જેવું છે, એટલે એના વિશે તો શું કહીએ.
યસ જી જી હમ
એવું જ આ બીજું સાક્ષાત સ્વરૂપ માં સોનલનું, હા, એની મૂર્તિમાં અમે અમને ગર્ભગૃહમાં લઈ ગયા આ ગિરીશ આપા સહિતના લોકો, પૂજ્યશ્રીઓ બધા, અને અમને ત્યાં દેવદર્શનનો લાવો મળ્યો, માતાજીના દર્શન કર્યા અમે, અને એણે બી અમારું આગતા સ્વાગતા કરી.
જી હમ જી હમ
અને ગિરીશ આપાએ વિશેષ કરીને અને કંચનમાં જે છે એણે પણ કીધું કે સાહેબ અમારે ત્યાં તમારા વિડીયોની બહુ ચર્ચાઓ થતી હોય છે, એટલે અમે તમને આશીર્વાદ આપીએ, અભય વચન આપીએ કે તમારી ઉપર બાકી જે કોઈ સમાજમાં કાદવ ઉછાળે અથવા તો નહીં વચ્ચે કેસ કબાડા થયા હતા કે એવા બધા કેસ કબાડા જે થાય તો અમે તમને, અમે તો તમારા વિશેષ કરીને તમારા માટે પ્રાર્થના કરી આઈ સોનલને કે તમને આમનામ સત્ય વક્તા તરીકે યથાવત બોલવાનું ચાલુ રખાવડાવે, અને જેટલા પણ આવી આફતો આવે અથવા તો જેટલા પ્રહારો થાય એ પ્રહારોથી તમને માં સોનલ જે છે તમારી રક્ષા કરે.
હમ જી હમ જી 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 હમ
તો મને એ બહુ ગમ્યું અને અમે બહુ જ મેં કીધું તેમ દિવ્ય એ યાત્રા કરીને પછી અમે લોકો જુનાગઢ ગયા હતા, જ્યાં અનેકો નવરાત્રી મહોત્સવમાં અમને લોકોએ નોતર્યા હતા અને એમાંય પણ આકર્ષણની ચરમસીમા હતી, પણ આત્મશ્લાઘા ન લાગે એટલે નથી કહેતો.
જી જી જી
જી જી જી
તો સર, અમારી સાથે જોડાવ બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર.
જી નમસ્કાર.
અને સર જે રીતે વાત કરી કે તેઓ મઢડા ગયા હતા અને તેમને મઢડા ભૂમિની વિશે વાત કરી, જે સોનલમાં ધામ છે તેમના વિશે પણ વાત કરી, એ સાથે જ સાથે સૌરાષ્ટ્રના એવા અનેક એવા આસ્થાના સ્થાનકો છે તેના વિશે પણ વાત કરી. તો અત્યારે બસ આટલું, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.